જો બધા ઓ તમે વિડીયો બીડિયા જોવો હો ને અમારા.
પુષ્પા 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 પુષ્પરાજ.
આ ત્રીજી ડીશ છે અને આ ચોથી પાંચમી વાર ચા લે છે. શું કેવું તારું? ચોથી પાંચમી વાર ચા લે ને આ જો ત્રીજી ડીશ છે. કયું નો
કાક સબસ્ક્રાઈબ
વરાજો.
જય શ્રી રામ જમલા જેમ.
વાંધો નહીં, થઈ લે. આ બધા જોવો જો. માતાજી, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે ફરીથી આપણા નવા વ્લોગમાં. અત્યારે વ્લોગ ચાલુ કર્યો છે આપણે સાંજના 8 વાગે. આજે આખો દિવસ વયો ગયો અને વ્લોગ ચાલુ નથી કર્યો કારણ કે આપણી ઘરે પ્રસંગ છે. અને જોવો તમે અહીં તો નહીં દેખાય, જો આ ચંપલ જોઈને તમે સમજી જ જાઓ કે એટલું બધું. હજી હું તમને છે ને આગળ બતાવું મિત્રો, ત્યાં સુધી અમારી એક ભાઈ છે ને જો હતા છે, જો જો ભાઈ ગયો. કાંઈ નહીં મિત્રો, કન્ટિન્યુ રહેજો, છેલ્લે સુધી વ્લોગ જોજો, આપણા વ્લોગમાં બહુ મજા આવશે. તો મિત્રો મળીએ પાછા. આવી ગયા હતા અને અમે બેઠા છીએ. તમે જુઓ, આ જો આ બધા ખાસ સ્પેશિયલ વરાજા માટે.
હરખું રાખ, દેખાય.
હા, હરખું જ છે, દેખાવ જ છો તમે, બોલો ને.
હા, દેખાય એમ. ભાણાનું લે.
ભાણાનો આવી ગયો તો હે ને વરાજો આપણે કાંઈક કહેવા માંગે. હું કયો તમે કાંઈક હમણાં કહેતા ને સબસ્ક્રાઈબ બોલો,
શેનું? સબસ્ક્રાઈબર મિત્રો, ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.
બીજું કઈ?
બસ, બીજું કાંઈ નહીં. અમારા દિશાંતભાઈને જાજે જાજે લાઈક આપજો.
વરાતા વરાતા
હજી હવે તમને પાછા આવી જાઓ. શું કહો તમે?
વરાતા ભાઈ છે પડે એમ.
સાચવવા પડે ને.
હા, તો એ તો ભાઈ. હમ.
ગીત ગુંજનની રસમ થઈ ગઈ છે ચાલુ, અને તમે જોઈ શકો જો બધા ને ગોઠવાઈ ગયા છે. અલગ આ ગીત પણ આપણે છે ને મિત્રો આ જ કરવાનું હોય. અને બાજુમાં લગ્ન છે મિત્રો, એટલે તમને ડીજે નો અવાજ સંભળાતો હોય છે. જો લગ્ન થવો હોય તો થાય ને વરાજે જો મેચ ચાલુ કરીને બેઠા છે. જો બતાવો તો
अभी मैं गाली नहीं दे सकता, फैमिली फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
ના લગ્નમાં આવ્યા હતા, તમે જોઈ શકો છો. અમને હે ને અમારા સબસ્ક્રાઈબર મળી ગયા. જોવો બધા. ઓ તમે વિડીયો બીડિયા જોવો હો ને અમારા.
પુષ્પા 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 પુષ્પરાજ પુષ્પા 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 પુષ્પરાજ પુષ્પા પુષ્પા.
વાહ, ફેન હો પા પુષ્પાનો ભાઈ.
આ તો બધાના સબસ્ક્રાઇબ હોતે કરી.
તમે જોવો વિડીયો રોજ જોવો અમારા વિડીયો જોવો છો ને? તારે જો સેવ ખમણીનો પ્રોગ્રામ હતો ગીતમાં, તમે જોવો આ જો એક વાટકો લઈને બેસી ગયો સાખો. હા, આ કામ નથી બતાવતા. આ જો એકમાંથી ત્રણ જણા. જો અહીંયા ભરવાનું બધું હતું. જો આખી ડોલ ભરી છે. જો
ઘરે હતો.
ગઈ કઈ નો ઘટે ભાઈ.
આ સાથેનો વ્લોગ મિત્રો અહીંયા જ પૂરો કરીએ છીએ અને મિત્રો મળીએ પાછા નવા આપણા વ્લોગમાં. તો મિત્રો બની રહેજો, કેમ કે આ વ્લોગ એન્ડ નહીં થાય મિત્રો, આ અને કાલનો પાછો આવશે, એટલે થોડુંક એડજસ્ટ કરો, થઈ જશે. ને હવે આપણા રેગ્યુલર વિડીયો આવવાના છે મિત્રો, તો મૂંઝાવાની જરૂર નથી, આપણા વિડીયો રેગ્યુલર આવી જાય. એટલે આ વ્લોગ આજે કાંઈ મુકાય નહીં. અને ફાઇનલી જો આપણે આવી ગયા ઘરે. તો મિત્રો મળીએ પાછા કાલ નવા વ્લોગમાં. આ વ્લોગ કન્ટિન્યુ થશે. તો મિત્રો બધાને good night.
4 hours later.
જય શ્રી રામ ડાયરા, સ્વાગત છે ફરીથી આપણા નવા વ્લોગ. ના ના મિત્રો, આપણે ઇન્ટ્રો ભૂલી ગયા છીએ, આવી રીતના નથી આવતું. રિપીટ વન્સ મોર. તો કેમ છો મિત્રો? તો તમારું સ્વાગત છે ફરીથી આપણા મસ્ત મજાના ગાંડા ગેલા આડાઅવળા તૂટેલ ફૂટેલ વ્લોગમાં. તો મિત્રો આપણો વ્લોગ ચાલુ કરી દીધો છે. અત્યારે વાગ્યા છે કેટલા, જો 4:30 5 જેવું થઈ ગયું છે મિત્રો. તો અત્યારે આપણે ઉઠી ગયા છીએ, મસ્ત મજાના નાહી લીધું છે ને નાઇટ ડ્રેસ ગેટઅપમાં જો મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. અને હવે આપણે જવાનું છે લગ્નના સ્થળે. કાલ તમને બતાવ્યું હતું એમાં એ જગ્યાએ આજે માંડવા જેવું છે અહીંથી. હા, માંડવો જ છે, એટલે માંડવો, રાતે દાંડિયા રાસ એ બધું. એટલે મિત્રો બ્લોગ ચાલુ કરી દીધો છે આપણે અત્યારે, હમણાં આગળ બતાવીએ તમને. ફાઇનલી આપણે ને શાદીવાલા ઘર આવી ગયા. આમ જોવો તમે, આપણે પહેરો તો નાઇટ ડ્રેસ ને હવે અત્યારે અહીંયા અહીંયા
કાક સબસ્ક્રાઇબ ને કહી ગયો એને.
વરાજો
જય શ્રી રામ. ધમલા જેવ
વાંધો નહીં, થઈ જાય. ના જો અમારે સવાર સવારમાં કામ આપી દીધું હે.
આમ તો કરવું પડે ને ભાઈ.
ધમલા, એ ધમલા, એ ધમલા. સબસ્ક્રાઇબ ને શું કે?
સિલાઈ કાઢે.
સબસ્ક્રાઇબ ને શું કે?
જય શ્રી રામ.
જય શ્રી રામ. બેઠા બેઠા જો સિલાઈઓ કાઢે છે. અને આ જો તો મિત્રો, જો તમને બહારનું બતાવે હમણાં.
અણિયું કાઢે છે.
જો અમે અહીંયા ઊભા છીએ, વરાજો જો અહીંયા છે ને પારિવારિક ચર્ચા હાલે છે. શું કેવું તારું? એમાં આપણે વચ્ચે જવાય કા ન જવાય?
આમાં નવરા થાય કે પૈસા જમીન.
એ હા શું જો કરો કરો, બીજું શું, દરજીની ભૂલ તમને નડે છે ભાઈ.
અમને
અત્યારે હે ને અહીંયા પર્સનલ ફોટોશૂટ હાલે, આ બધા જોવો જો.
1 hour later.
હાજી, જય શ્રી રામ. ડાયરેક્ટ પાછા આપણે એને આવી ગયા છીએ. અત્યારે જાવી છીએ કામથી બહાર, આપણે જાવી છીએ લાખાપદર ગામ છે ને ત્યાં.
પપ્પા, હું અહીંયા બેસ.
અને આપણે પૂગ્યા છીએ, ક્યાં પૂગ્યા છીએ અત્યારે?
આકડિયા.
આકડિયા પૂગી ગયા છીએ. અને જો આ ફુવા હે ને ઈ ખાવાનું લેવા ગયા ને આ જો અહીંયા વાંહે બેઠો છે.
આપણી એક છે ને ગાડી તો તમને ઘરે જઈને બતાવી જો.
એવું છે, વયા ગયા.
ટોપ બ્રાન્ડેડ ગાડીમાં આવ્યા છીએ ભાઈ આપણે. ઉડે તો આજે 80 ઉપર. શું કેવું તમારું? ઊભી રહી ક્યાંય?
10,000 જેબીએલ સિસ્ટમ જવા.
10,000ની JBL system છે, આમાં કરતા નહીં કાંઈ.
6 વાગ્યા.
4 hours later.
જો અમે ને દાંડિયા રસની આગળ તમને ક્લિપ બતાવી. આમ જો પરસેવો રેપઝેપ થઈ ગયો ને આ જો ઠંડુ પાડવું પડશે ને. હા જો ભાણા જો બીજા વાટકાનો મેળ કરી લીધો છે. તમારે નથી ખાવો? અને અહીંયા જો મિત્રો ભરાય છે, ત્યાં જ આપણે વહી આવ્યા છીએ. તો આય છે, આ બાકી રહી ગયો. બોલો જો ખૂણામાં કરીને ખાય.
The next day.
આમ જય માતાજી. ફરીથી મિત્રો સ્વાગત છે આપણું નવા દિવસ અને નવા બ્લોગમાં. અત્યારે વાગ્યા છે કેટલા વાગ્યા? જો 6:30 વાગ્યા છે અને અમે જઈએ છીએ.
6:30.
જો બધાય આજે છે જાનનો દિવસ અને બહુ વહેલું છે. આની પહેલા 4 વાગ્યામાં અમારું મોર્નિંગ થઈ ગયું હતું, પણ 4 વાગ્યામાં વ્લોગ ચાલુ કર્યો નતો. અત્યારે આપણે વ્લોગ ચાલુ કર્યો છે ને આ બધા જો બેઠા છે. આજે છે જાન દિવસ એટલે જો કેમાં બે આયડા આપને બસ છે. એ બત્તી કરો તો ઉપર ઓલી ટચક દઈને દબાવો તો, હે તો કાઢી લ્યો તો.
ના, નો થાય, બંધ છે ભાઈ, બંધ છે, નો થાય.
તો બત્તી થતી નથી જો મિત્રો.
आज के लिए फिलहाल इतना ही। आपकी तरह मैं भी मायूस हूं, लेकिन उम्मीद पर दुनिया कायम है। दिल दुखा है लेकिन टूटा तो नहीं है और उम्मीद का दामन छूटा तो नहीं है। इसलिए आज के लिए इतना ही।